બનાસકાંઠા કાંકરેજ તાલુકાના શિહોરી સામુહિક આરોગ્ય કેન્દ્ર શિહોરી એકસો આઠના કર્મચારીની પ્રામાણિકતાને લાખ લાખ અભિનંદન. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ચોવીસ કલાક ખડે પગે સેવા આપનાર એકસો આઠની ટીમે કિસ્સો બિરાદવા લાયક તો ખરો, પણ સાથે સાથે અભિનંદનને પાત્ર છે. ગુજરાત સરકાર અને એમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ એકસો આઠે જે ગુજરાતભરમાં મોખરે છે અને કોઈ પણ કટોકટીની પળોમાં ચોવીસ કલાક ખડે પગે તૈયાર હોય છે અને દરરોજ મનુષ્યની જિંદગીઓ બચાવે છે અને તેની સાથે પ્રામાણિકતાનું પણ ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. અને તેવો જ એક કિસ્સો બાવીસ છ બે હજાર ચોવીસના રોજ શિહોરી એકસો આઠને રોડ અકસ્માતનો કેસ મળ્યો હતો. કેસ મળતાની સાથે જ એકસો આઠની ઈએમટી સંદીપ બારોટ અને પાયલોટ વનરાજસિંહ ડાભીએ ઇમરજન્સી સેવા સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્ત દર્દી કનુભાઈ ઠાકોર, ઉંમર આશરે પાંત્રીસ વર્ષ, રહે ભીલડીવાળાને સારવાર દરમિયાન તપાસતા માલુમ પડ્યું હતું કે તેમને પગે અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તેમની સાથે કોઈ ન હતું અને તાત્કાલિક અસરથી જરૂરી સ્ટ્રેચર વડે એમ્બ્યુલન્સમાં લઈ જઈ જરૂરી સારવાર આપી વધુ સારવાર અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને તેમની પાસે રહેલ અંદાજિત રોકડ રકમ એક લાખ અઢાર હજાર, મોબાઈલ ફોનની કિંમત અંદાજિત દસ હજાર એમ કુલ મળીને રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજારના રૂપિયાનો મુદ્દામાલ તેમજ એક્ટિવાની ચાવી સાથે અગત્યના ડોક્યુમેન્ટના બધી જ વસ્તુઓ તેમના ભાઈ અશ્વિનભાઈને શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે પરત કર્યા હતા. અને અશ્વિનભાઈએ જણાવ્યું હતું કે એકસો આઠ એમ્બ્યુલન્સની ઉત્તમ સારવારની સાથે પ્રમાણિકતાની ફરજ બજાવી છે તે બિરદાવવા લાયક છે અને એકસો આઠ ટીમના આભાર વ્યક્ત કર્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા અને ઇજાગ્રસ્ત કનુભાઈ ઠાકોરને વધુ સારવાર અર્થે ડીસા ખાતે ખસેડવામાં આવ્યા હતા.